જય હિન્દ વિદ્યાર્થી મિત્રો અને જય જય ગરવી ગુજરાત. આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે, જ્યાંથી તમને ગુજરાત ગવર્મેન્ટ જોબ્સની અવનવી માહિતી મળે છે. અને મિત્રો, એવી જ એક માહિતી લઈને આવી રહ્યો છું, જેના અંદર હિરેનભાઈ રાવલ દ્વારા ગઈકાલે સાંજે મેસેજ કરવામાં આવ્યો હતો, ટ્વીટ કરવામાં આવી હતી અને શેર કરવામાં આવ્યું હતું કે આજ રોજ સીસીઈના તમામ ઉમેદવારના માર્કની યાદી પ્રસિદ્ધ થવાની સંભાવના છે. ત્યારબાદ દીપક રાજાણી સાહેબનો મેસેજ આવેલો, તેના અંદર લખેલું હતું કે સાત ગણા ઉમેદવારોની યાદી કાલે અથવા પરમ દિવસે ડિક્લેર થઈ શકે છે. આ એક પીડીએફ છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ. સીસીની જે પ્રિલિમ પરીક્ષાના અંદર હાજર રહેલા ઉમેદવારો હતા એમનું કામચલાઉ પરિણામ આપેલું છે. સૌથી પહેલાં તો એમને કપાત ગુણની વિગત મૂકેલી છે, જે નીચે મુજબ છે. શિફ્ટ વાઇઝ અને ડેટ વાઇઝ તમારી કપાત ગુણની વિગતો આપેલી છે. ક્વેશ્ચન્સ કેન્સલ થયેલા ક્વેશ્ચન્સ મૂકેલા છે, ટોટલ ક્વેશ્ચન્સ, કઈ રીતના ક્વેશ્ચન કેન્સલ થયા છે, બરાબર, તો એના પ્રમાણે તમારા નંબર ઓફ ક્વેશ્ચન્સના આફ્ટર ઓબ્જેક્શન્સ, ત્યારબાદ માર્ક્સ, પ્રોરેટા માર્ક્સ, બરાબર, અને નેગેટિવ માર્કિંગની સિસ્ટમ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, બરાબર, કે જી ટ્રિપલ એસબી દ્વારા પ્રોવિઝનલ રિઝલ્ટ મૂકવામાં આવેલું છે, જેના અંદર સિરિયલ નંબર, પછી રોલ નંબર, જે તે ઉમેદવારનું ફૂલ નામ છે, જેન્ડર છે, કાસ્ટ કેટેગરી છે, ફિઝિકલ હેન્ડીકેપ છે કે નહીં તે, એક્સ સર્વિસમેન હોય તો તેનું છે, સ્પોર્ટ્સ વિડો અને લાસ્ટમાં ફાઇનલ માર્ક મૂકેલા છે. તમે જોઈ શકો છો. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જેનાથી તમને આ પીડીએફ જોવા મળી રહે, બરાબર. તો આ જ માહિતી હતી જે તમારા સુધી પહોંચાડવી હતી. ફટાફટ જઈને તમારું નામ ચેક કરી લો અને કન્ફર્મ હોય, બરાબર, તો પછી આગળની એક્ઝામની પ્રિપેરેશન ચાલુ કરી દો. જય હિન્દ મિત્રો અને જય જય ગરવી ગુજરાત.